હાલો, તો વાગી ગયા છે 10:15 અને 10 વાગ્યાનો જ આપણે વરસાદ ચાલુ થયો છે. બહુ દેખાતું નથી અટાણે, પણ હા, એકદમનો વરસાદ પડે છે. ત્યાં બધે પાણી આવ્યું. ના પલાળતી નથી. મમ્મી એને જાગે. આ ભેહું એમ છે. જો આ બધાને અંદર બાંધી દે. હા, નેકરો વરસાદ પડે છે એકદમ હે ને, ટાઢો ટાઢો મેહ હે. આમાં માલે હું માંદા થઈ જાય એમ હે બિસારા. એવો ઠંડો ઠંડો મેહ વરસે જો હાવ. માવઠું થયું ભાઈ આજ ખેરે, બહુ લાંબુ આયલું માવઠું, નકર એકાધા દીનું હોય ને આજ ફેર હાવ. આજ તો એમ થતું હતું કે વાંધો નહીં આવે, હવે નહીં આવે, તો જોતા વરસાદ પડે. નકરું પાણી જ પડે, આમ તો ક્યાંય કંઈ દેખાતું જ નથી ગામ. અને આ બધીને અહીં ઓથમાં બાંધીને તો જો બારી જઈને ઊભી. આમણી આવતી રે, આમણી આવતી રે, હાલ હાલ, આમણી આવતી રે, હાલ હાલ હાલ, ટાઈટ ચડી જાય, ઓરી આવતી રે, હાલ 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 હાલ, આમણી આવતી રે. અહીંયા જો ગાડી રાખીને ઢાંકી, કારણ કે તબેલાઓમાં તે કઈ જગ્યા નથી. એ બધા માલ બાંધ્યા હે. આમાં જીનકા જીનકા પાડેડા હે, એક ભે હે અને બીજા બે કોથમાં બાંધ્યા હે, જ્યાં વરસાદ નથી પડતો ને ત્યાં. હા, અને મમ્મી જો જાગે, આવવાનું હું નીંદરે આવે આમાં. હાલો, તો વાગી ગયા છે 7 અને જો આજ આખી રાત વરસાદ વેઠો, અટાણે હજી ચાલુ ને ચાલુ છે. આદર કેવો છે જોઈ લ્યો. અને જસ્મીનભાઈ ગયો છે વાડીએ, આપણે લીલાડો વાવ્યો ને એના પારા તોડવા, એમાં છે ને પાણી ભરાણું એટલે ગુંદરી તરત ભરી જાય. તો એ ગયો છે, હવે શું થાય, હજી કાશી હે હાવ. હમણાં ઉગી હતી પરમ દી, બે દી પહેલાં. હા, હાવ સુમાહાન વારી મંડાણું, ઓલો અહાટની એલી ના હોય એવું માવઠું મંડાણું, બોલો.
જો કેટલામાં બધા પાણી ભર્યા છે હજી તા ચાલુ ને ચાલુ, ટહ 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 ટહ. અને હાંજે તો બહુ જ આવ્યો તો મેં થોડીક વાર વિડીયો ઉતાર્યો તો પછી તેવો ઘણી વાર આવ્યો, વરી બંધ થઈ જાય ને વરી પાછો આવે, વરી બંધ થઈ જાય વરી પાછો આવે. જોતા આદર હજી વિખાવાનું નામ નથી લેતો. અને ટાઢો મેં એવો વરહે ને તે હાવ માલે બિસારા માંદા થઈ જાય હાવ. તાસીરના નબળા હોય ને એને બધાને અંદર બાંધી, પછી બધાય તા હમાય એની જીનકા પાડેડા ને બધા હોય એટલે. હાલો તો વાગી ગયા છે 9:30 અને આખી રાત વરસાદ પડ્યો ને અટાણ તડકી નીકળી છે. જો ભેહુંને આ લુગડા પાથરીને નાખ્યું તો ખાઈ ગયું. તડકો નીકળ્યો એકદમનો. આ બધું તઈ તા હુકા હે, નકર આખી રાત હાવ વરસાદ પડ્યો એવો હાવ વાત જવા દો. અને આ ચીંટુડીને જો ઘડીક વાર બાયણે બાંધી દો, ખીલા હુકાય. કાં ચીંટુડા પાછી વેલેરી લઈ લેવી જોઈએ ને કસ ટાઈટ લાગી જાય. હે હું રાજદાણ ને ઓલી નથી ખાતી. જો હમણાં ભેં વ્યાણીની ખાણમાં નાખ્યું હતું. અને મમ્મી જાય છે વાડીએ, જો દેખાય જાય છે વાડી. હા, અમુક જો બગાડે, કેમ બગાડો છો ડાઠા ડાઠા? જડીએ નહીં આવા ડોહું. જાય છે ને આ ટપુડિયાનો ઓથ ભીંજાઈ ગયો, આખો ગારો ગારો થઈ પડ્યો આમાં બધે. જો એવો વરસાદ પડ્યો ને કે હજી આમાં ટપકિયા પડે. જોતા પાણી નીકળ્યું. એ ડુગુડી, આ જીંકો છે, આ એનાથી મોટો છે. ઘડીક વાર બારા બાંધ્યા ને તો તબેલો સુકાઈ જાય ને વારી નાખી અસલ, એટલે અસલ રૂપારું થઈ જાય. હાલો તો વાગી ગયો છે 12:45 અને બધા બપોરા કરે જ છે. પપ્પા એમ કહે છે હાલો મિત્રો બધા જમવા. હાલે ને બપોરા?
હા, રીંગણા ટમેટાનું શાક,
રીંગણા ટમેટાનું શાક, છાશ, રોટલા, રોટલી, લીંબુ નાથણા, ડુંગળી. અને જરીક વાર તડકો નીકળ્યો ને જો પાછો વળી આદર થઈ ગયો છે.
ચિંટુ, એ ચિંટુલા, જો ખાણ ખાતી નથી ને ખાણ મૂક્યું તા હે, ડૂસો ને એવું ખાય. અને જો અહીંયા વરિયાળીનું એક ઓલું હે ને સુકાઈ ગયું તું છોટું, જો પાછું થયું ને પાછી વરિયાળી આવી, જો ઝીણી ઝીણી આમાં છે. કાચી કાચી વરિયાળી ખાવાની બહુ મજા આવે, હજી હાવ કાચી છે. અને ખડ થઈ ગયું જો પાછું, ગમે એવું ખડ ઉપાડીને તો પાછું થઈ જાય, વેતય ના આવે. એક તો બધા માલને નીણ કરી દીધી ને તે હજી ધીરા ધીરા ખાતા હોય હજી ખાય છે ને, બાકી બધા ખાઈ લીધું. અને હવે અમારે શેરું બપોર હજી બાકી છે. કાં શેરું? ભૂરા, એ ભૂરા.
એ બિલુ, પીછે ગાંજા ખા લીયા બિલુ ને. હાલ બિલુ, બિલુ, એ એ.
નીંદરમાં હે ભાઈ, જાગણી હડપ તેરાનું ઉઠી.
હાલ બિલુ.
લે લે લે, માકોલિયા આવે હુઈ ગયો તો.
હા.
નકર હે ને મોઢું જમીનમાં ભટકાઈ જતું નીંદરમાં નીંદરમાં. હવે મોટો થઈ ગયો ને.
એ કાંઈ દૂધ જરા.
અને જાય છે ને બે ત્રણ પાડેડાને આપણે અહીંયા બાંધ્યા, અહીંયા લીલું લીલું ખડે છે, જો ખાય. લાંબા બાંધી દીધા ને તી. અને એક જણું બપોરે હુઈ તઈ થાય, નકર કૂતરા ખાઈ જાય. અને આજ છે ને કંઈક ઉઘાડ થયો એવું લાગ્યું જો. બાકી ભેહું ખીલે થયું માંદણું એકદમ હાવ. હાલો તો જો છે ને આ કાંધાને ભાર્યું ભરેલ પડી હતી ને તે હવે વીણે જસ્મીનભાઈ કા.
આટલું છે વીણે દેખા.
હજી એમાંથી લગભગ બે બે તગારા, એક આ ને એક ઈ વિનાનું ભરાય.
હું ઓલો કપાસ વીણતો એવું નથી કરતું.
હવે ના ઉકલે ને
હવે
અટાણે જ કપાસ બગડી ગયા ભાઈ. પરવા આપણે કાસે કાસો બગડી ગયો તો, અને અવાર માણસને કપાસ ઉતરે એમ હતો ને બગડી ગયો.
કરવા જેવું નથી તોય સારું છે કપાસ.
હા, અમુક કોઈ કે એક એક વીણી કરી લીધી.
કરવા તો આપણે
અવાર અમારે ત્યાં ઓછા હે કપાસ છે નહીં બહુ, નકર અમારે માંડવી ઓછી હોય.
સારું છે, ઉતારે એવું બધા.
એમ નહીં, માંડવી આપણે ઓછી હોય એમ કપાસ વધારે વવાતા એને બદલે હવે પરવા બગડ્યા બહુ ને એટલે અવાર માંડવી બહુ વાવી, માંડવી બગડી ગઈ લે.
હા, વધી ગયું માંડ્યું.
મમ્મી શું કરે?
કાંધું વીણો એટલું છે તો
એક જ ભારી છે તો એ કા ખૂટતી નથી.
હવે એક પારી વીણ લીધી. હવે હું કહું એટલું છે તો આઈને વીણ લઉં. 10 મિનિટ વળી બહાર કાઢીને સાટા આવે તો હવે પાછું લઈ લઉં.
ઓલું સારું સારું હતું એ બધું વીણાઈ ગયું કા?
સારું સારું વીણાઈ ગયું ને માથે માથે તારમાં ની ડાઠા છે ને એમાં બધી લોહી થાય, બે લોહીયા થાય ડેડવા.
હા
એ કાઢ લઈને તો આ માલને નખાઈ જાય ને અહીંથી આ જગ્યા ચોખ્ખી થઈ જાય. જેમ થોડી થોડી જગ્યા થાય ને એમ પારેડા બાંધી નખાય.
હા,
એમ છે બધું આવું હાલે. આ ખેડૂત ભાઈ કલ્યાણ કોઈ ખૂટે નહીં આમાં જો ને, આ બધું કેન કોને આમાંથી પૂછડા કાપી કાપીને ડેડવા કાઢવા પડે જોતા. અધોગતિનો પાર નથી ભગવાન કોઈ.
હાલો તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.